17 વર્ષનો એક નાબાલિક છોકરો ગયા રવિવારે પુણે મહાનગરમાં એક એક્સિડન્ટ કરે છે. એ પણ બે IT engineer સવાર હતા, જે બાઇકના પાછળથી એ લોકોને ટક્કર મારે છે અને એ IT એન્જિનિયરનું નામ છે Anis Awadhiya અને Ashwini Koshta. આ બંને IT engineer on the spot મૃત્યુ થાય છે. અને એ જે ગાડી 200ની આસપાસની સ્પીડ ઉપર પુણે શહેરના રસ્તા ઉપરથી ચાલતા હતા, નશાની હાલતમાં ગાડી ચલાવીને આ એક્સિડન્ટ કર્યું છે. છતાંય પોલીસ જે નશા કર્યું છે કે નથી એનું જે ટેસ્ટ હોય છે એ ટેસ્ટ કરવામાં એમને લઈ ગયા અને ત્યાંથી ખબર પડે છે એમને નશા કર્યું નથી, એનું નેગેટિવ આવે છે. જ્યારે એમનો આ એક્સિડન્ટના અમુક કલાકો પહેલે આ લોકો બારમાં બેસીને દારૂ પીવાનું આખું જે વિડીયો છે એ પણ સામે આવ્યું છે. હવે આ વિડીયોની અંદર તમે પણ જોઈ લીધું છે, એ બેસે છે, દારૂ પીવે છે અને ત્યાર પછી આ લોકો આ ગાડી ચલાવે છે અને આ એક્સિડન્ટ બને છે. મિત્રો, એક્સિડન્ટ બન્યા પછી પણ જે કાર ચાલક છે એ લોકોને અહેસાસ થવું જોઈએ મારાથી ભૂલ થઈ ગયું છે. પણ અહીંયા વાત એવી છે, એને સોશિયલ મીડિયામાં એક નહીં, બે નહીં, ઘણા બધા વિડીયો બનાવે છે. એમાંથી આ પહેલો વિડીયો છે, તમે જોઈ લો. એની ભાષા અભદ્ર છે, ખરાબ ભાષા વાપરે છે. માફ કરજો મારે આ વિડીયો બતાવવા બદલ, પણ જરૂરી છે એટલા માટે બતાવું છું.
कुछ सुना सुनोगे, कुछ सुनोगे? करके बैठा मैं नशे इन माय पोर्शे, सामने आया कपल मेरे अब वो है नीचे, साउंड सो क्लीशे, सॉरी गाड़ी चढ़ दी आप पे, 17 की उम्र पैसे खूब मेरे बाप पे, एक दिन में मिल गई मुझे बेल, फिर से दिखाऊंगा सड़क पे खेल, playing kerosene funk in my sports car, चार यार मेरे साथ फाड़ देते गांड। भाई
આ વિડીયો તમે જોઈ લીધો, હવે બીજી વિડીયો પણ તમે જોઈ લો. આ છોકરો કેટલો અહમથી ને પોતાના બાપના પૈસા ઉપર આ જે યેશ કરે છે, અય્યાસી કરે છે ને સાથે સાથે લોકોને શું સલાહ આપે છે, એટલે ગંદી હરકત ઉપર સલાહ આપે છે, એ પણ તમે સાંભળી લો.
बिल्डर का बेटा है भाई, इसलिए बेल मिल गई भाई, बिल्डर का बेटा है। अबे तो तू भी अपनी माँ किसी बिल्डर से बन जा अमीर, मुझे क्यों आके बोल रहा है फीड पे भैंस, जिसे देखो भाई ये बार बार आ रहे हैं भाई फीड पे कि भाई पोर्शे ने उड़ा दी, दो लोगों की जान ले ली, 17 साल का लड़का नशे करके गाड़ी चला रहा था, जस्टिस जस्टिस, कोई इस बारे में बात नहीं कर रहा, सारे बात कर रहे हैं, मेरी फीड पे आके एक लाइन हमेशा बोल के चले जाते हैं, कोई बात ही नहीं कर रहा है इस बारे में। भाई एक काम करो ना भाई, अपनी माँ को नहीं बेच सकते क्या किसी बिल्डर के पास?
एक बिल्डर पकड़ो, उसे अपनी माँ दो और चुदवा लो।
મિત્રો, આ આપણે જુનેવલ કોર્ટ છે, એ 17 વર્ષનો છોકરો છે એટલે એને 14 કલાકની અંદર એને બેલ પણ આપી દે છે. સોશિયલ મીડિયા અને લોકોનો આક્રોશ જોતા છેલ્લે બેલ પણ કેન્સલ થઈ જાય છે અને એને જુનેવલ હોમની અંદર પૂરી દેવામાં આવે છે. આપણા પથિયા કેસ અમદાવાદમાં હજુ આપણે ભૂલ્યા નથી, ત્યારે આ પ્રમાણેનો બીજો એક કિસ્સા ભારતમાં બન્યા છે. તો આ ચોંકાવનારી કિસ્સા એટલા માટે છે, આ કતરાની ગંડી એટલા માટે છે, બાપના પૈસે છોકરાઓ જો આવી રીતે કરવા લાગશે, ભોગ બનનાર જો ગરીબ વર્ગના જો ઘરમાંથી જેને ભોગ બને છે એ લોકોના સપના તૂટી જાય છે, એ લોકોની જિંદગી ખરાબ થઈ જાય છે. આ IT engineer બનાવવા માટે એના ફેમિલીવાળાઓ, એના મા બાપે અથવા એના ગ્રુપ સર્કલમાં જે કંઈ લોકો એને મદદ કરી હોય, એને જે તકલીફ વીટવી હોય, જે તકલીફ ભોગવી હોય, એ લોકોનું હવે કોણ રાહત આપશે અથવા એ લોકોને હવે કોણ એ લોકોને મદદે આવશે? હવે આ પ્રકારના કિસ્સામાં કાનૂની જોગવાઈ શું છે એની ઉપર એક નજર મારીએ. ભારતીય ન્યાય સંહિતા 2023 કલમ 106/2ની અંદર આ પ્રમાણે હિટ એન્ડ રન કેસ જે બનતા હોય ત્યારે જે ગાડી ચલાવનાર વ્યક્તિને 10 વર્ષ સુધીનું કેદ, 10 વર્ષ સુધીનું સજા ફટકારવામાં આવે છે અને સાથે સાથે એમની પાસેથી દંડ પણ વસૂલવામાં આવે છે. અને નશો કરીને જો કોઈક વ્યક્તિ ગાડી ચલાવતા હોય, મોટર વ્હીકલ એક્ટ 2019ના કલમ 185 મુજબ એને 10,000 રૂપિયાનો દંડ અને 6 મહિના સુધીનું જેલનું પણ જોગવાઈ છે. કોઈ પણ બાળક 18 વર્ષના નીચે હોય અને જો ગાડી ચલાવે તો એની સંપૂર્ણ જવાબદારી એની મા બાપની બને છે. આ મોટર વ્હીકલ એક્ટ 2019નો 199A મુજબ આની અંદર 25,000 સુધીનો દંડ એના મા બાપને લાગી શકે છે અને સાથે સાથે જેલ જવાનું પણ એની અંદર જોગવાઈ છે. તો આ તમામ કાયદાઓ એની અંદર એને લાગુ પડે એમ છે આ કિસ્સાની અંદર. અને એની ઉપરાંત આની અંદર આ જે ભોગ બનનાર વ્યક્તિને ખાસું મોટું વળતર પણ આપવા માટેનું જોગવાઈ કોર્ટ દ્વારા કરી શકે છે. તો મારે એવું કહેવું છે, આની અંદર કડકમાં કડક સજા સાથે સાથે આ બંને ફેમિલીને લાખો કરોડો રૂપિયામાં પણ એને વળતર મળવું જોઈએ, કારણ કે આ IT engineer આજકાલમાં લાખો કરોડો રૂપિયાના પગાર ઉપર કંપનીઓમાં લાગતા હોય છે. આ વીડિયો સાથે તમે સહમત હોય તો વધુમાં વધુ શેર કરજો અને આ પ્રમાણેનું કોઈ પણ એક્સિડન્ટ, કોઈ પણ કિસ્સો ના બને એના માટે આપણે ઘણા બધા મા બાપને આ ચેતવણી પણ આપી શકે છે. જય હિન્દ મિત્રો.